પાટણ સાયન્સ સેન્ટર ખાતે ક્લાઇમેટ ચેન્જ પર વર્કશોપ યોજાયો. પાટણના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે આજે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ક્લાઇમેટ ચેન્જ પર વર્કશોપ અને ઇન્ટરેક્ટિવ ગેમ્સ યોજાઈ, જેમાં ગુજકોસ્ટ આયોજિત બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાઓમાંથી શૈક્ષણિક પ્રવાસે આવેલ એકસો નવ વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ બનાસકાંઠા અને પાટણ જિલ્લાઓમાંથી આવેલ બસો સત્તાવન વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપરાંત સો જેટલી જાહેર જનતા સહિત કુલ ચારસો પચાસથી વધુ સહભાગીઓએ ભાગ લીધો હતો. નિષ્ણાંત ગાઈડ દ્વારા ઇન્ટરેક્ટિવ મોડલના માધ્યમથી સારા અને ખરાબ ક્લાઇમેટ, ગ્લોબલ વોર્મિંગ તથા તેના કારણે ભવિષ્યમાં ઊભી થતી ભયાનક અસરો અને તેને અટકાવવાના ઉપાયો અને સહભાગીઓનું નિદર્શન કરવામાં આવ્યું. ઉપરાંત વિદ્યાર્થીઓ ક્લાઇમેટ ચેન્જ જેવા મહત્વના મુદ્દાને સરળતાથી સમજી શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા વિકસાવેલ ક્લાઇમેટ ચેન્જ બોર્ડ ગેમ્સનું આયોજન કરાયું, જેમાં વિદ્યાર્થીઓએ ક્લાઇમેટ ચેન્જ વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક ગમ્મત સાથે જ્ઞાન મેળવ્યું હતું. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.